Audio Jungle.
નમસ્કાર. કુદરત જ્યારે ખેડૂતો ઉપર રૂઠી છે ત્યારે સરકાર એમ કહે છે કે ખેડૂતો જ પોતાના મોબાઈલથી જાતે સર્વે કરી લો. આજે આપણે ખેડૂતો પાસેથી જાણીશું કે ખેડૂતો પોતે પોતાના મોબાઈલમાં જાતે સર્વે કરી રહ્યા છે કે શું કરી રહ્યા છે. આ તમને હું મગફળી બતાવવાની કોશિશ કરીશ કે જ્યાં મગફળીમાં ઠેઠ અંદર સુધી ભેજ પહોંચી ગયો છે અને ખેડૂતો જાતે મોબાઈલ ફોનથી સર્વે કરવાનો જે સરકારે નિયમ કાઢ્યો છે તેને લઈને વિરોધ કરી રહ્યા છે. આ તમને મગફળી હું બતાવવાની કોશિશ કરીને અંદર સુધીનો ભેજ પણ બતાવો કે અહીંયા સુધી ક્યાં સુધી ભેજ પહોંચ્યો છે. તો હવે આ જગતના તાતને કોણ ઉગાડશે તે જ સૌથી મોટો સવાલ છે. સરકાર કહે છે કે પોતાના મોબાઈલથી જાતે સર્વે કરી નાખો. હવે આ મગફળી જુઓ, આ મગફળીમાં અંદર સુધી ભેજ પહોંચી ગયો છે. કાલ સુધીમાં મગફળી અંદર ઉગી પણ જશે. તો હવે સરકાર ટેકાના ભાવે જે મગફળી જાહેર કરે છે કે આટલી મણ મગફળી ખરીદવાની છે, તો શું આ મગફળીને તે સરકાર ખરીદશે? તે સૌથી મોટો સવાલ છે. મગફળીમાં અતિશય કમોસમી વરસાદના કારણે નુકસાન થયું છે અને મગફળી હાવના પાથરાઓ પલળી ગયા છે, તો હવે તમે સરકારને શું અપીલ કરી રહ્યા છો?
સરકારને તો એટલી જ અપીલ કરવાની કે આજે સર્વેવાળું જે આયોજન છે ને ખરેખર બંધ રાખી અને દરેક ખેડૂતને જે સરકારને જે સહાય જાહેર કરવી હોય એ દરેક ખેડૂતના ખાતામાં જે જે સરકાર નક્કી કરે ખરેખર દરેકના ખાતામાં અમુક સહાય રોકડમાં તાત્કાલિક ચૂકવવી જોઈએ. કારણ કે આ અગાઉ એ ઘણા ઘણા માવઠા થયેલા છે અને ઘણા સર્વે થયેલા છે, પણ હજુ સુધી કોઈ સર્વેનો કોઈ રિપોર્ટ બી નથી આવ્યો અને ખેડૂતોનું કોઈ વળતર એ મળતો નથી. આ ખાલી મને તો લાગે છે આ સરકારનો એક જાતનો ટાઈમપાસનો ધંધો છે એમ. લોકોનો ખેડૂતોનો ડફોળો જ બનાવે છે. કેટલાય કેટલાય વખત સર્વે થઈ ગયેલું છે પણ એનું કોઈ રિઝલ્ટ મળે તો ખાતામાં કોઈ પૈસા નથી આવતા. ખાલી લોકોનો ખેડૂતોનું મન વળાવવા માટે ખાલી ખરેખર સરકાર આયોજન કરતી હોય એવું લાગે છે. મારું કહેવું તો એટલું જ છે કે સરકારને જે નક્કી કરે, દાખલા તરીકે જે દરેક ખેડૂત, નાનો ખેડૂત હોય, મોટો ખેડૂત હોય, દરેક સરખા ભાગે ખેડૂતના ખાતામાં સરકારને જે યોગ્ય લાગે એટલા ખરેખર ખાતામાં વળતર આપવું જોઈએ. આ સર્વેવાળી જે વાત છે ને પડતી, કારણ કે સર્વે કરતાં કરતાં તો મહિનો થઈ જાય એવું લાગે છે અને સાચો સર્વે નથી થતો. ગ્રામ સેવક હોય, તલાટી હોય, કેટલી જગ્યાએ પહોંચી શકે, એમનો કોઈ શક્ય જ નથી. ખરેખર મારું તો અંગત મંતવ્ય એવું છે કે સરકારના વહેલી તકે તાત્કાલિક ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ.
અને આ કૃષિ મંત્રી બદલાયા છે, મંત્રીમંડળ બદલાયું છે, તો તમને કંઈ આશા ખરી કે સર્વે ચોક્કસ થઈને ખેડૂતોના ખાતામાં પૈસા જમા?
ના ના, કશું નહીં. સરકાર બદલાય, ખાલી સરકાર બદલાય કે મંત્રી બદલાવાથી કશું ખેડૂતોનું કોઈ ભવિષ્ય બદલાવાનું નથી. સર, ખેડૂતો વર્ષોથી બિચારો છે, બિચારો હતો અને બિચારો જ રહેવાનો છે. અમારા ખેતમાં ખેત પેદા જ્યારે પાકે ને ત્યારે વેપારીઓ આજે જે સરકાર હતી તે મગફળી તે પહેલી તારીખ તો લેવાની વાત હતી, તો કોઈ તારીખનું કોઈ ઠેકાણું નથી. અમુક અમુક ખેડૂતોને તો એક એક મહિનાથી સારી મગફળીઓ છે એ ઘરમાં પડી રહી છે, તે તારીખની રાહ જોઈ રહ્યા છે. એ લોકોને મગફળી ક્યારે લેવાશે, ક્યારે પૈસા ચૂકે? ખેડૂતોને જે દેવું થયું છે એ વેપારીઓ જે તાત્કાલિક તો પૈસાની ઉઘરાણી કરે છે, ખેડૂતના હાથમાં પૈસા ક્યારે આવવાના છે એ ખ્યાલ આવતો નથી. હજી તો સર્વે થાય છે.
હા, અને આ ખેડૂતોના નામે ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી રાજનીતિ થઈ રહી છે, તો એમાં રાજનીતિમાં એ લોકો રાજનીતિના રોટલા જ શેકી રહ્યા છે કે પછી ખેડૂતોને કઈ સહાય જાહેર કરશે?
ના ના, કોઈ કશું નથી. એક એક મુદ્દો આપ હોય કે કોંગ્રેસ હોય, એમને એક મુદ્દો મળી ગયો છે અને જે ભાજપ સરકાર હાલ એમને જવાબ આપવામાં જ વ્યસ્ત છે. વિપક્ષો જે હોય એમને જવાબ આપવામાં ટાઈમ છે, ખેડૂતોનો ટાઈમ આપવાનો ટાઈમ નથી. પણ વિપક્ષો જે પ્રશ્ન પૂછે એનો જવાબ આપવા માટે તો હથિયાર તૈયાર કરવા મળ્યા છે, ધાર કાઢવા મળ્યા છે. તો એ આ પ્રશ્નો કરતા આપણે આ જવાબ આપવાનો. બાકી ખેડૂતો જે પ્રશ્નો કે ખેડૂતોને વાત ચાલુ છે, ખેડૂતોના સ્થળ ઉપર નેતાઓ નીકળો, નેતાઓ કોઈ નીકળે છે, નકર ખરેખર તો જે કોઈ ધારાસભ્ય હોય તે એની જવાબદારી આવે છે, દરેક એરિયા હોય તે એની જવાબદારી આવે છે. સર્વે કરો, ખેડૂતોને સાચી માહિતી સરકારનો. પણ બધા ભાજપને કોંગ્રેસ બધા છે ને એક છે, એક ક્યારે થાય છે? જ્યારે પેલો પગાર વધારવાનો હોય છે ને, લોકો વેતન વધારવાનું છે, તો આનો ભાજપનો સરકારનો આ બધા એક થઈ જાય છે. બાકી બધા હાલ એકબીજાને દેખાવા માટે જ લડાય છે.
અને આ મગફળીનું ઉત્પાદન થતું હોય છે તો કે શરૂઆતથી લઈને આટલા સુધીમાં કેટલો ખર્ચ લાગતો હોય છે?
એક વીઘાનો ખર્ચ ગણીએ ને તો 10થી 12 હજાર રૂપિયા મગફળીનો ખર્ચ આવશે વીઘાનો. બિયારણ તો 3-4 હજાર, 3000 રૂપિયા તો એક કટ્ટા 20 કિલોનો ભાવ બિયારણનો ભાવ છે.
હા.
આવાના ખાલી 1300 કે 1400 એ હજાર આપશી તાર આપશી, કોઈ નક્કી નથી.
હા. હમ.
એમાં વળી પ્રાઇવેટ વેપારીઓ તો રાહ જોઈને જ બે ક્યારે ખેડૂત આવવાનો લૂંટી લે.
તો આ જે અમુક અમુક નેતાઓ એમ કહી રહ્યા છે કે સરકારે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરે, તો ખરેખર જો સરકાર ખેડૂતોનું દેવું માફ કરે તો એ તમને કેટલું યોગ્ય લાગે છે?
સારી જ વાત છે, ખરેખર કરવી જ જોઈએ. સરકારને મારી ખાસ અપીલ છે તો વધારે ના કરે તો 50% દેવું જો માફ કરે તો ખેડૂતને ઘણી રાહત થઈ જાય. ખેડૂત તો ઠીક છે, પણ જે મજૂરી કરતા જે ભાગમાં આપતા હશે, મજૂરિયા જે લોકો હોય છે એમને તો બિચારાને કશું જ મળતું નથી. એટલે ખરેખર સરકારને તાત્કાલિક રાહત કરી અને રાહત ચૂકવવી જોઈએ.
સારું. સરકાર ખેડૂતોને કહે છે કે જાતે જ પોતાના મોબાઈલ ફોનથી ખેતરનો સર્વે કરી નાખો. હવે કમોસમી વરસાદના કારણે તમારા મગફળીમાં ભયંકર નુકસાન થયું છે, તો તમે સર્વે કરી નાખ્યો તમારા મોબાઈલથી જાતે?
અમે કેવી રીતે કરીએ? અમારે મોબાઈલ હાથમાં હોય ના તો કેવી રીતે કરીએ?
હમ.
ભણેલા ગણેલા હોય તો મોબાઈલ હાથમાં હોય.
હમ.
મજૂરિયા માણસને તો શું હોય?
આ સરકાર કહે છે કે જાતે સર્વે કરી નાખો.
તો કેવી રીતે કરે મોબાઈલ વગર?
હા.
અમને તો એવું આવડે ના.
હા.